વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ નવના વિષય ગુજરાતી વિષયની અંદર પ્રકરણ નંબર બાર જે છે સખી માર્કંડી, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર મિત્રો છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ નવને લગતા તમામે તમામ વીડિયો જોવા મળી જશે. જેથી કરીને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય મિત્રો, તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે અમારી ચેનલ ઉપર જે વીડિયો અપલોડ કરવામાં આવે છે એ વીડિયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે તમે તમારા મિત્રો સુધી પણ અમારી ચેનલને શેર કરજો. જોઈએ પહેલો તો છે સાચો વિકલ્પ પસંદ કરીને ખરાની નિશાની કરવાની છે. એમાં પહેલો, લેખક નકશામાં માર્કંડીની લીટી શોધતા નથી કારણ કે, તો આવશે ઓપ્શન સી, એ સખી નથી, એ સખી મટી નદી થઈ જાય. નેક્સ્ટ બીજો છે, મહાદેવે મૃકુંડ ઋષિ આગળ વરદાનમાં કયો વિકલ્પ મૂક્યો? તો આવશે ઓપ્શન ડી, બી અને સી બંને, એટલે કે સોળ વર્ષ સુધી જીવનાર સદગુણી બાળક અને સો વર્ષ જીવનાર મૂઢ બાળક. ત્રીજો છે, માર્કંડી લેખકને શું આપતી? તો આવશે ઓપ્શન ડી, સક્કરિયા અને અમૃત જેવું પાણી. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે ચોથો કે ધૃષ્ટતા માટે યમરાજને કોનો ઠપકો સાંભળવો પડ્યો? તો આવશે ઓપ્શન એ, ત્રિશુળધારી શિવજીનો. નેક્સ્ટ હવે જોઈએ બીજો કે નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો, માર્કંડી જેમ જેમ ઉંમરમાં ખીલતો જાય તેમ તેમ મા બાપના વદન મ્લાન થતા જાય કારણ કે, તો માર્કંડેય જેમ જેમ ઉંમરમાં ખીલતો જાય તેમ તેમ મા બાપના વદન મ્લાન થતા જાય કારણ કે તેમના મનમાં ચિંતા હતી કે જોત જોતામાં માર્કંડેય સોળ વર્ષનો થઈ જશે, તેની વયમર્યાદા પૂરી થતાં એ જીવશે નહીં અને તેઓ ફરીથી નિઃસંતાન થઈ જશે. નેક્સ્ટ આગળ વધીશું. બીજું છે, માર્કંડીને કાંઠે અસાધારણ અદ્ભુત એવું કશું નથી, તેમ છતાં લેખકને એ શા માટે ગમે છે? તો માર્કંડીને કાંઠે ખાસ ફૂલો નથી, જાત જાતના રંગીન પતંગિયા નથી, રૂપાળા પથ્થર નથી, પોતાના મધુર કલરવથી ચિત્તને અસ્વસ્થ કરે એવા નાના મોટા પ્રપાત પણ નથી. આમ અસાધારણ અદ્ભુત કહી શકાય એવું કશું જ નથી, છતાં લેખકને માર્કંડી ગમે છે કારણ કે ત્યાં કેવળ પ્રેમાળ શાંતિ છે. અને મિત્રો અને મિત્રો આગળ વધતા પહેલાં ધોરણ નવના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં. જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ત્યાં તમને આવનારી પરીક્ષાઓને લગતા આઈએમપી પ્રશ્નો અને આઈએમપી પ્રશ્નપત્રો બધું જ જોવા મળી જશે.
અને મિત્રો, ધોરણ નવના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. તો જોઈએ ત્રીજો પ્રશ્ન, સાત આઠ વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો, માર્કંડી સાથેનો લેખકનો સહવાસ તમારા શબ્દમાં લખો. તો માર્કંડી નદી લેખકની નાનપણની સખી છે. લેખકને નકશામાં માર્કંડીની લીટી શોધવામાં રસ નહોતો. તેઓ માનતા હતા કે તેમ કરવા જાય તો માર્કંડી એમની સખી મટીને સામાન્ય નદી બની જાય. તેમને તો એના પાણીમાં પગ મોકળા કરીને બેસવાનું ગમતું. નાનપણમાં તેઓ માર્કંડી સાથે કેટલીય વાતો કરતા. એકબીજાનો સહવાસ જ એમના આનંદ માટે પૂરતો હતો. માર્કંડી શું બોલે છે તે સમજવાની લેખક દરકાર કરતા નહીં. લેખકનો અર્થ કરવા માર્કંડી શોભતી નહીં. તેઓ એકબીજાને ઉદ્દેશીને વાતો કરે છે એટલું જ એમને માટે પૂરતું હતું. ભાઈ બહેન ઘણા વર્ષે મળે એટલે હજાર સવાલ પૂછે, પણ એની પાછળ જિજ્ઞાસા નથી હોતી, એ તો પ્રેમ વ્યક્ત કરવાનો એક પ્રકાર છે. લેખક એમની સખી માર્કંડી વચ્ચેના સંબંધો પણ આવા જ હતા. સવાલ સો પૂછ્યો અને જવાબ સો મળ્યો એ તરફ ધ્યાન આપવા જેટલી અવ્યવસ્થા અવસ્થા એમના પ્રેમ મિલનમાં નહોતી. નેક્સ્ટ જોઈએ, બીજો છે કે માર્કંડી ઋષિની કથા તમારા શબ્દમાં આલેખો. તો મૃકંડ ઋષિને સંતાન ન હતું. તેમણે તપસ્યા કરીને મહાદેવને પ્રસન્ન કર્યા. મહાદેવે વરદાન તો આપ્યું, પણ એમાં વિકલ્પ મૂક્યો. મૃકંડ ઋષિ સોળ વર્ષ સુધી જીવનાર સદગુણી બાળક પસંદ કરે અથવા સો વર્ષ જીવનાર મૂર્ખ પસંદ કરે. મૃકંડ ઋષિ વિમાસણમાં આવી ગયા. તેમણે ધર્મપત્નીની સલાહ લીધી કે સદગુણી બાળક ભલે સોળ વર્ષ જીવે પણ એ જ કુળનો ઉદ્ધારક થશે. આથી સદગુણી બાળક માંગી લીધું. એનું નામ માર્કંડેય પાડ્યું. તે જેમ જેમ મોટો થયો ગયો તેમ તેમ મા બાપના ચહેરા પર ગ્લાન થવાઈ જાય. એક દિવસ માર્કંડેય પૂજામાં બેઠો હતો ત્યારે યમરાજ લેવા આવ્યા, પણ શિવલિંગને ભેટીને બેઠેલો યુવાનને જોઈ યમરાજને અડકવાની હિંમત ન હતી. આખરે યમરાજ એના પર પાસ ફેંક્યો ત્યાં તો શિવલિંગમાંથી શિવજી પ્રગટ થયા અને યમ મિત્રો, આગળનો જે પ્રશ્ન છે એનો જવાબ મિત્રો તમને કોમેન્ટ બોક્સની અંદર મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ નવનો વિષય ગુજરાતી વિષયની અંદર ચેપ્ટર નંબર બાર જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.